માતાજી મિત્રો, અત્યારે ખરેખર આનંદ થાય કે ભાઈ SB Hindustani ટીમે જે કામ કર્યું છે ને ભાઈ, ખરેખર અનબિલીવેબલ છે. કારણ કે મિત્રો, એ ઘણા બધા વ્યવસાય કરતા હોય છે અને વિડીયો બનાવતા છે. એની અંદર ભાઈ આજ એક વિડીયો આવ્યો છે. ખરેખર ભાઈ એ વિડીયો અંદર કોમેડી ઓછી છે ને ભાઈ, પરંતુ પર્સનલી મને એ વિડીયો ખૂબ ગમ્યો છે. કારણ કે મિત્રો, આ એ સમાજ માટે એક એવું કામ કર્યું છે ને ખરેખર એ લોકો સુધી એવો નાનકડો મેસેજ આપ્યો છે. કારણ કે SB Hindustani હરેક વિડીયો 10 લાખથી પણ વધારે લોકો જોવાય છે, તો એક મેસેજ 10 લાખ સુધી ભાઈ પહોંચવાનું કામ SB હિન્દુસ્તાનને કર્યું છે અને એના કારણે ઘણા લોકો સુધી મેસેજ પહોંચવાનો છે. કારણ કે મિત્રો, અત્યારે SB Hindustani એક નવો ભાગ આવ્યો છે, વધતા જતા સોના ચાંદીના ભાવ, અને એની અંદર ભાઈ રિયલ કહાની હોય ને, રિયલ કહાની અત્યારના ખેડૂતોની, ગરીબોની જે વેદના હોય છે એને નિયંત્રણને વિડીયો બનાવ્યો છે. ખરેખર આ વિડીયોને પ્રેમ આપજો, સપોર્ટ આપજો. અને આ વાત ઉપર ભાઈ કેટલા લોકો સહમત છે SB હિન્દુસ્તાનીના, એ વિડીયોની અંદર કોમેન્ટ અવશ્ય કરજો. આ વિડીયોની અંદર પણ કોમેન્ટ કરજો કે ભાઈ એ SB હિન્દુસ્તાનનો વિડીયો છે, એ કહેવાનો મતલબ એમ જ છે કે ભાઈ જે સોના ચાંદીનો ભાવ વધતો જઈ રહ્યો છે અને ભાઈ અત્યારે રિવાજ છે કે સાત સાત ને આઠ આઠ ઘરેણા આપવા, જેના કારણે 10થી 15 લાખ રૂપિયાનો ખર્ચો થાય, તો મિત્રો ગરીબ વ્યક્તિ એ ખર્ચો લાવે ક્યાંથી? એના કારણે મિત્રો વિડીયો બનાવ્યો છે અને એના ઉપર જે અંકુશ લગાવવાની વાત છે કે એકથી બે ઘરેણા લઈ જવા, જો એના કારણે જો હું ધારો કે મારા ઘરે હોય વધારે પૈસા હોય કે બીજાના પાસે વધારે પૈસા હોય તો એ 6 ઘરેણા લઈ જતો હોય તો મારે કમસે કમ 4 તો લઈ જવા કે નહીં? એ દેખાદેખીના કારણે કે એક નીચી બતાવવા માટે પણ થઈ શકે છે. એટલા માટે એમણે જે પરફેક્ટ વિડીયો બનાવ્યો છે, ખરેખર ખૂબ સુંદર બનાવ્યો છે. ખરેખર એમણે બિરદાવવા જેવી વાત છે. બાકી વિડીયોને લાઇક કરજો. તો ગુજ્જુ ન્યૂઝની અંદર આવ્યા છો તો કંઈક નવું શીખવા મળ્યું છે તો 100% એક સબસ્ક્રાઈબ કરજો. કારણ કે મિત્રો, આપણી ચેનલ ઉપર નવા નવા નવી અપડેટ આવે છે. બાકી એ વિડીયો વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આપણે થોડી આંખની તકલીફ છે એટલે ચશ્મા પહેરવા જરૂરી છે. પણ ઓકે, નવા વિડીયોની અંદર નવા અંદાજની અંદર અને આપણે હવે મસ્ત નવી કોમેડી પણ ચાલુ કરી છે. ટૂંક સમયમાં તમારી સમક્ષ નવું કંઈક રજૂ કરવાના છીએ હજુ પણ, તો રાહ જુઓ, કોમેન્ટ કરજો. જેમાં તમારું નામ ને ગામ લખવાનું ભૂલતા નહીં. આજે અથવા કાલે 100% 100% વિડીયો આવશે.